બે હજાર નવની અંદર મેં ગુજરાતનું ગૌરવ એમને ગણ્યા હતા, એ આજે વિશ્વનું ગૌરવ છે. એનો મને પણ એક આનંદ છે કે ચલો ભાઈ, આપણે બહુ સબ્જેક્ટિવ વાત આજથી સોળ વર્ષ પહેલાં લખી. ચાપલુસી કે જે બી લોકોને માનવું એ માને, પણ હું પ્રમાણિકતાથી કહીશ કે નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી બન્યા ત્યારબાદ મેં ક્યારેય એમને મળવા માટે પ્રયત્ન જ નથી કર્યો. હા, નરેન્દ્રભાઈને કામ કરતા જોયા, નજીકથી જોયા. જે રીતના અહીંયા લોકલ કાર્ય આપણા છે નરેન્દ્રભાઈ હોય કે જીતુભાઈ સુખડિયા હોય, એમને જોયા, એવી જ રીતે નરેન્દ્રભાઈને જોયા કે ભાઈ શ્રદ્ધા અંધ હી હોતી હૈ, અગર શ્રદ્ધા અંધ નહીં હોતી તો શ્રદ્ધા નહીં હોતી. એટલે એ આના જેવું છે, ભક્ત હોય ને ભાઈ, એને ભગવાન જ પ્રિય લાગે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. UTC ન્યૂઝનો આ ખાસ કાર્યક્રમ બુક રિવ્યુ એટલે કે બુક રીડિંગ. આ કાર્યક્રમમાં અમે એક એવા લેખક સાથે ચર્ચા કરીએ છીએ જેમને કંઈક ના કંઈક ચોપડી લખી હોય કે કંઈક સાહિત્ય સાથે તેઓ જોડાયેલા હોય. આજે આપણી સાથે છે દિનેશભાઈ ઠક્કર. દિનેશભાઈ ઠક્કર વર્ષોથી કંઈક ને કંઈક લખતા આવ્યા છે, સમાજને લગતા, સામાજિક સુધારાને લગતા એ લખતા આવ્યા છે. પરંતુ હાલમાં જે તેમને બુક લખી હતી, જે પુસ્તક લખી હતી, તે હતી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ઉપર. અને દિનેશભાઈનો જો પરિચય આપીએ તો એમ તો દેશભરમાં અને દુનિયામાં ઘણા લોકોએ નરેન્દ્ર મોદી વિશે કંઈક ને કંઈક લખ્યું હશે, પરંતુ દિનેશભાઈએ એ નરેન્દ્ર મોદી સાથે ઘણો સમય કામ પણ કર્યું છે, સાથે રહ્યા પણ છે, તો એમના અનુભવ બીજા કરતાં થોડાક અલગ હોઈ શકે છે. આજે આપણે આ પુસ્તક જે મારી સાથે છે કે જેમાં વડનગરથી વિશ્વવ્યાપી થઈને વડનગરી, એટલે જ્યારે તેઓ ગુજરાતના મુખ્યમંત્રીથી પછી એ વડોદરાથી લોકસભાની ચૂંટણી પણ લડ્યા, આ બધું જ આ પુસ્તકમાં હશે, એટલે એના ટાઇટલ પરથી જ એવું લાગે છે. આપણે દિનેશભાઈ સાથે ચર્ચા કરીશું. દિનેશભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે તમારું. અને જે રીતે તમે જણાવ્યું કે તમે પહેલેથી જ લખતા આવ્યા છો, પરંતુ હાલ તમે જે આ પુસ્તક લખી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર, આ પ્રેરણા કેવી રીતે આવી અને આ ટાઇટલ શું કહે છે?
એક તો આપનો ખૂબ ખૂબ આભાર માનું, આપની ચેનલનો આભાર માનું, યુટીવીના દર્શકોને પણ હું મારા તરફથી શુભેચ્છા પાઠવું છું. અને મનોજભાઈ એક ક્રિએટિવ વ્યક્તિત્વ છે, ખૂબ અલગ જ કામ કરવાથી ટેવાયેલા છે. એમના પ્રશ્નનો જો જવાબ આપું તો આની પૂર્વભૂમિકા એવી છે કે બે હજાર એકવીસમાં જ્યારે આદરણીય નરેન્દ્રભાઈના જાહેર જીવનના વીસ વર્ષ પૂર્ણ થતા હતા અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા રાષ્ટ્રીય લેવલ પર પણ એ કાર્યક્રમ ઉજવાયો હતો, પણ ખાસ કરીને ગુજરાત પ્રદેશ ભાજપે વીસ દિવસનો આખો એક કેમ્પેનિંગ આપ્યું હતું અને એને અલગ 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 કઈ રીતે કામ કરવું કયા દિવસે એની આખી એક રૂપરેખા ઘડી અને કાર્યકર્તાઓ સમક્ષ મૂકી અને મીડિયા સેલના સંયોજક તરીકે જે કાર્યક્રમનું રૂપરેખાનો જે આખો એક હેતુ હતો, બેઠક હતી, એમાં હું હાજર હતો.
જેવી આ વાત થઈ એટલે મારું મન દોડતું થયું કે ભાઈ આપણે પણ વ્યક્તિગત રીતે પણ ક્યાંક કરવું જોઈએ. વીસ દિવસ સુધી મીડિયા સેલના એક કાર્યકર્તા તરીકે તો હું કરીશ જ, પણ વ્યક્તિગત કંઈક જો હું આપું તો મને પણ નરેન્દ્રભાઈના સંસ્મરણો યાદ આવશે અને મારે મારા જ મનની અંદર જે કંઈ વાતો ગરબાયેલી પડી છે, જે મને બીજા કોઈ સ્વરૂપે તક મળી કે ના મળી એને હું બહુ વિષય નહીં માનતો, પણ આ એક મારા માટે તક પણ છે. તો એક સરસ મજાનું નાનકડું પુસ્તક, દિવસ મારી પાસે સાત કે આઠ જ હતા, એટલે તે વખતે ગુજરાત પ્રદેશના જે મધ્ય ગુજરાતના આપણા અત્યારના જે મહામંત્રી છે પ્રદેશ, અરે વડોદરા શહેર ભાજપના, એ સત્યેન્દ્રભાઈ મધ્ય ગુજરાતના પ્રભારી હતા. એટલે મેં એમને વાત કરી, મને કે દિનેશભાઈ એક દિવસ રાહ જુઓ ને જરા. ભલે, મેં કીધું આપણે રાહ જોઈએ. એટલે પછી બે દિવસ પછી મેં ફરી ફોન કર્યો હતો કે આપણે અહીંયા વર્ગ કરી રહ્યા છે અને વર્ગમાં જ આપણે વિમોચન થાય તો કેવું? મેં કીધું ભાઈ મને તો રૂડું વિમોચનનો આખો ખર્ચ બચી જશે પહેલી વાત, ને પ્રદેશના આટલા બધા લોકો અને મધ્ય ગુજરાતના આખા મીડિયાના કાર્યકર્તાની વચ્ચે પુસ્તકનું વિમોચન થશે. તો રસ્તામાં આવતા આવતા રૂપરેખા ઘડતો ગયો તો મગજમાં વિચારો આવ્યા, બે ત્રણ વિષય મગજમાં આવ્યા પણ કંઈ જામ્યા નહીં. આવીને લખ્યું મારી ઓફિસ પર બેસીને. પછી એક વિચાર એવો આવ્યો કે કંઈક અલગ લખીએ આપણે. નરેન્દ્રભાઈની વિશે તો ઘણું બધું લખાયું છે, પણ નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈ કેમ છે એ મારા મગજની અંદર એક વિચાર ગુમરાયો. તો થયું કે ભાઈ એમની પાસે એક વિશેષતા તો છે જ, બાકી એક સાધારણ પ્રચારક, ઘણા બધા પ્રચારકો આરએસએસમાં ઓગણીસો પચીસથી સો વર્ષના ગાળામાં આવ્યા, પણ એક પ્રચારક તરીકે અટલજી પછી જો કોઈ પ્રચારક વડાપ્રધાન પદે પહોંચ્યો હોય તો એ નરેન્દ્રભાઈ મોદી જ છે. તો મને થયું કે અટલજી તો આપણા માટે અનટચ વ્યક્તિત્વ છે, આપણે એમના વિશે તો કંઈ લખી શકીએ એમ જ નથી, પણ નરેન્દ્રભાઈ વિશે લખવાની હિંમત કરવી જોઈએ. ખરેખર તો એ વ્યક્તિએ એ વખતે એ વ્યક્તિ વિરાટ તો મને પામેલા જ હતા, પણ છતાંય હિંમત કરી અને લખવાનું શરૂ કર્યું. તો થયું કે ભાઈ પહેલાં પહેલો વિષય મારા મગજમાં સંઘ આવ્યો અને સંઘ આવ્યા પછી સૌનો સાથ સૌનો વિકાસ આવ્યો. મને થયું કે આ સો પર જ લખીએ તો કેવું એમ. તો એમ કરતાં કરતાં મેં બધા એમના જે સદગુણો હતા, હું એમને સદગુણ જ કહીશ, વિશેષતાઓ છે ખરેખર તો, તો લખતા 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 મને પંદર સત્તર સો પર વિષય મળી ગયા. પછી હિંમત કરી કે હવે એકવીસ દિવસનું એકવીસ દિવસનો કાર્યક્રમ છે, એમના જીવનને જાહેર જીવનને વીસ વર્ષ પૂરા થાય છે, તો કેમ આપણે એકવીસ પ્રકરણની અંદર એકવીસ સદગુણો ના લઈએ? એક દિવસ વધારે વ્યતીત કર્યો તો એમની વિશેષતાઓ એકવીસ મને મળી અને આ પુસ્તકની અંદર એમના એકવીસે એકવીસ સદગુણો, જેમાં આમ જોવા જઈએ તો સંઘ સંસ્કાર, સુદૃઢ શરીર, સંસ્કૃતિ સંરક્ષણ, સ્વધર્મ પાલન, સેવકાઈનો ભાવ, સદભાવના, આવા જે કંઈ એમને એમના જાહેર જીવનની અંદર જે કંઈ ગુણો પ્રદર્શિત પણ થયા છે, લોકોએ પણ જોયા, વિશ્વએ પણ જોયા, તો એની પર એક લખવાનો પ્રયત્ન કર્યો અને પાંચ છ દિવસની અંદર પુસ્તક તૈયાર કર્યું અને પછી પ્રિન્ટિંગ માટેની વ્યવસ્થા, એના ખર્ચ માટેની વ્યવસ્થા પણ પાર્ટીના ઘણા બધા મિત્રોએ આપી અને ગુજરાત વડોદરા જિલ્લાના તમામ કાર્યકર્તાઓને અને મીડિયા સેલનો જે વર્કશોપ હતો એની અંદર આવેલા તમામ લોકોને આ પુસ્તક અમે વિનામૂલ્યે આપ્યું, જેથી કરીને આ સંદેશ કાર્યકર્તા સુધી પહોંચે.
પણ દિનેશભાઈ, જો લેખક હોય છે જે કંઈક સમાજના વિષયો પર લખતો હોય અથવા વડાપ્રધાન પર લખ્યું અને વડાપ્રધાન છે તો લખવા તમને તમે કોઈ વિષય લખી શકો છો, લોકો એવું પણ કહે ને કે ભાઈ આ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે લખ્યું તો એમની ચાપલુસી છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જ વખાણ કરો છો, એમની બુરાઈઓ નથી લખતા, તો એક લેખક તરીકે ત્યારે શું વિચારો?
આમાં એવું છે કે આ વિષય પર મેં બે એક આપ કહો છો બિલકુલ વાત પણ સત્ય જ છે. વિષય મગજમાં આવ્યો એટલે હું જે કંઈ મારા સિનિયર લેખકોના પરિચયમાં હતો, સંપર્કમાં હતો, એમને પણ મેં ફોન કર્યો તો સ્વાભાવિક છે તમે જે કહ્યું એ તરત જ સામે આવ્યું. નરેન્દ્રભાઈનું આટલું ના લખાય, આમ ના લખાય. મેં કીધું ભલે ના લખાય, પણ જે લખી શકાય એવું છે તો લખવું જોઈએ કે નહીં? તો કે લખવું જોઈએ. અને હા, મૂળ વાત એ કહું કે સાધારણતઃ મારું જે અવલોકન છે એક રાજકીય કાર્યકર્તા તરીકે, એક જાહેર જીવનના વ્યક્તિ તરીકે કે એક લેખક તરીકે, જે પણ રોલ ગણો એ સામાન્ય રીતે મારી એક જે સમજ ઊભી થઈ છે એ નરેન્દ્રભાઈના વિશે પુસ્તકો વધારેમાં વધારે બે હજાર ચૌદમાં એ વડાપ્રધાન બન્યા અને ત્યાર પછી જ ફોકસિંગ લોકોનું એમની પર થયું. પણ મારા માટે આ નવું નહોતું, એટલા માટે કે મને વાત કરતાં આનંદ પણ થશે, મીડિયાએ તો મને દરેક વખતે ખૂબ સુંદર પ્રસિદ્ધિ આપી જ છે, પણ બે હજાર આઠના ડિસેમ્બરની અંદર સોળમી ડિસેમ્બરે ગુજરાતનું ગૌરવ કરીને એક ડાયરીની પેટર્ન મેં શરૂ કરી હતી. દર વર્ષે નવો વિષય લઉં, બાર ઇન્ડેક્સ હોય, બાર મહિનાના બાર હોય એટલે બાર ઇન્ડેક્સ આવે, બારે બાર ઇન્ડેક્સ પર દરેક વખતે નવા સબ્જેક્ટ હોય. અને મારી એક પેટર્ન રહી છે કે હું કંઈક ને કંઈક આવી રીતે એમાં પણ કંઈક વિશેષ નાખું જ. તો ગુજરાતના ગૌરવની અંદર ગુજરાતને ગૌરવ અપાવનાર જે વિવિધ ક્ષેત્રના મહાનુભાવો હતા એના ત્રણ ત્રણ મહાનુભાવો લીધા મેં, અને એની અંદર રાજકીય રીતે ત્રણ વ્યક્તિને મેં મારી દ્રષ્ટિએ મૂક્યા. બીજા લોકોનો મત અલગ હોઈ શકે, એની અંદર હું કંઈ ચેલેન્જ ના કરી શકું, પણ મને જે યોગ્ય લાગ્યા એ રાજકીય ત્રણ વ્યક્તિ હતા, પૂજ્ય ગાંધી બાપુ, લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ અને ત્રીજા મારા માટે મારા આઇકોન નરેન્દ્રભાઈ મોદી હતા. છેક બે હજાર નવની અંદર મેં ગુજરાતનું ગૌરવ એમને ગણ્યા હતા, એ આજે વિશ્વનું ગૌરવ છે. એનો મને પણ એક આનંદ છે કે ચલો ભાઈ, આપણે બહુ સબ્જેક્ટિવ વાત આજથી સોળ વર્ષ પહેલાં લખી, જ્યારે નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનશે એવું કોઈ સ્વપ્નમાં પણ નહોતું વિચાર્યું, ત્યારે ગુજરાતનું ગૌરવ મેં એમને વડાપ્રધાનની કક્ષામાં, ગાંધી બાપુની કક્ષામાં મૂકી અને નાયબ વડાપ્રધાનની કક્ષામાં મૂકીને એક પ્રયત્ન કર્યો હતો. ત્યારે પણ બધાને ખૂબ ગમ્યો હતો આ પ્રયોગ. ત્યાર પછી ફરી બે એક વર્ષ પછી એ જ પેટર્ન મારી લગભગ છ ડાયરી પ્રસિદ્ધ થઈ સળંગ બે હજાર આઠથી બે હજાર ચૌદ સુધી. એમાં છેલ્લી વડોદરાનો વૈભવ હતી.
તો લોકપ્રિય શાસન અને લોકપ્રિય શાસક એની પર આખું મેં ફોકસિંગ કર્યું. અને નરેન્દ્રભાઈ મોદીએ મુખ્યમંત્રી તરીકે સાત આઠ વર્ષના સમયગાળામાં જે મુખ્ય મુખ્ય ઉપલબ્ધિઓ કરી હતી એમાં આજે ખેલ મહાકુંભથી લઈને રણોત્સવથી માંડીને આ બધી વસ્તુ જે તે વખતે સમાવેશ કરેલી. અને એ એની અંદર એક નવો પ્રયોગ કર્યો હતો મેં કે ભાઈ જે પેજ હું લખું છું એમાં વિષય આપતો હતો એ પણ એની અંદર પણ કદાચ સથી જ શરૂ થયા હતા, એના પણ વિષયો કુદરતી હતું એ પણ એની નીચે મેં એક ચાણક્યના એને કનેક્ટેડ, એટલે જે વિષય મૂક્યો હોય એને કનેક્ટેડ ચાણક્યના જે સૂત્ર હોય ને એ મેં આખા મૂક્યા હતા અને એ પ્રયોગ બધાને બહુ જ ગમ્યો હતો. એટલે નરેન્દ્રભાઈ માટે વડાપ્રધાન થયા પછી પુસ્તક લખ્યું અથવા લોકપ્રિય થયા પછી લખ્યું કે ચાપલુસી કે જે બી લોકોને માનવું એ માને, પણ હું પ્રમાણિકતાથી કહીશ કે નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી બન્યા ત્યારબાદ મેં ક્યારેય એમને મળવા માટે પ્રયત્ન જ નથી કર્યો, મેં ક્યારેય એમની પાસે મુલાકાત પણ નથી માગી. આપણે ભગવાન પાસે કેવી રીતે મુલાકાત કંઈ માગીએ થોડા કે ભગવાન તમે મને મળવા બોલાવો. એટલે નરેન્દ્રભાઈ મોદી નરેન્દ્રભાઈ મોદી એમનું કામ કરે છે, હું મારું કામ કરું. પાર્ટી મને જે જવાબદારી આપે છે પાર્ટીની અંદર હું પાર્ટીની પેટર્નમાં રહીને કામ કરું છું. મને બીજું કોઈ લાલચ, આશા કે કોઈ હોદ્દા લઈ લેવા છે કે કોઈ જગ્યા પર પદ પર બેસી જવું છે, એના કરતાં રાષ્ટ્ર કાર્યની અંદર આપણે જોડાઈએ અને આપણી આહુતિ આપીએ એ ભાવનાથી કામ કરતો રહ્યો છું.
દિનેશભાઈ, તમે જે આ પુસ્તકમાં લખ્યું છે, એમ તો મેં તમને જે શરૂઆતમાં જ વાત કરી કે ઘણા બધા લોકોએ પુસ્તકો લખ્યા છે એમ તો દેશભરમાં, દુનિયામાં પ્રધાનમંત્રી પર, તમે તો એમને અંગત સાથે રહ્યા પણ છો, તો એનો કેટલો આમાં અંશ છે જે તમારી સાથેનો જે સમય હતો, શું શું જોયું હતું એ સમયે પ્રધાનમંત્રીમાં?
પ્રધાનમંત્રીની એક તો મૂળ વિશેષતા મને એ છે, મને જે દેખાઈ એ કે વર્ષો સુધી કોઈપણ વ્યક્તિને ઓળખવાની અંદર ક્યાંય થાપ નથી ખાતા. એનો મને બે વખત અનુભવ થયો. રાધનપુરની અંદર શંકરસિંહજી વાઘેલા જ્યારે સીએમ થયા બાદ ઇલેક્શન લડી રહ્યા હતા અને એની સામે અત્યારના વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી ઉમેદવાર હતા અને સમગ્ર ગુજરાત ત્યાં ચૂંટણીના કેમ્પેનિંગમાં હતું અને નરેન્દ્રભાઈને દિલ્હીથી સ્પેશિયલ પાછા બોલાવી અને ચૂંટણીના પ્રભારી એટલે કે ઇન્ચાર્જ તરીકે મૂક્યા હતા. એ વખતે નરેન્દ્રભાઈ મોદીને મળવાનો મને વધારાનો મોકો બે ત્રણ વર્ષ પછી મળ્યો, કારણ કે નેવું એક એક બાણું ત્રાણું પછી તો એ પંચાણુંની અંદર તો એમને કેશુભાઈની જે સરકાર પર ખજૂરિયા મજૂરિયાના બધું જે ચાલ્યું હતું એમાં નરેન્દ્રભાઈ હતા નહીં. નેવુંથી પંચાણુંના સમયગાળા વચ્ચે તો પાર્ટીના કાર્યકર્તા તરીકે અવારનવાર મળવાનું થતું, પણ બે ચાર વાર બે ત્રણ બે ત્રણ ચાર મહિનાના ગાળામાં એક પણ વાર મળવાનું નહીં થયેલું. એટલે એક અને વડોદરા તાલુકાના કાર્યકર્તા તરીકે અમારી ટીમની અંદર હું સાથે ગયો તો સંજોગો એવા બન્યા કે રાધનપુરના કાર્યાલયમાં હું બે દિવસ આગળ જ પહોંચ્યો. મારી ટીમ બધી વહેલી પહોંચી ગઈ હતી, પણ હું નહોતો ગયો. તો મને પ્રમુખશ્રી મને સ્પેશિયલ પાછા કોઈ કારણસર લેવા આવ્યા કે નહીં તમે દિનેશભાઈ આવો જ. મેં કીધું ભાઈ બસમાં આવી જાઉં છું. તો કે ના, અમારે બીજું કામ છે એટલે અમે અહીંથી ગાડી લઈને આવીએ છીએ અને તમે એમ જ પાછા આવો. હવે બન્યું એવું કે મહેસાણા અમે પહોંચ્યા અને વરસાદ ખૂબ પડ્યો, એટલે વરસાદી વાતાવરણની અંદર જીપ હતી એટલે પલળવું પણ થાય, કારણ કે ખુલ્લી જીપો હોય તે વખતે. તો એ જમાનામાં ઓગણીસો અઠ્ઠાણુંની વાત છે આ તો. તો તે વખતે અમે છન્નુંની વાત છે, સોરી છન્નું સત્તાણુંની વાત છે. તો રાધનપુરના કાર્યાલય સુધી પહોંચ્યા અને ગાડી પાર્ક થઈ અને રાધનપુરમાં લાઇટો ગઈ. હવે જતાં જતાં બે ત્રણ જૂના કાર્યકર્તા પણ હતા, એ લોકોએ મને કીધું ભાઈ બધા દિનેશભાઈ એવું કહે છે કે તમે નરેન્દ્રભાઈ સાથે કામ કર્યું. કીધું નરેન્દ્રભાઈ સાથે કામ કર્યું છે એ ના કહેવાય, પણ નરેન્દ્રભાઈના સંપર્કમાં ચોક્કસ આવ્યા છીએ. એમના સલાહ સૂચન, એમનું માર્ગદર્શન અને એમનો સંસર્ગનો લાભ મળ્યો છે એવું ચોક્કસ કહી શકાય, કારણ કે મારી પાસે કંઈ એ મોટી જવાબદારી તો હતી નહીં કે નરેન્દ્રભાઈની સાથે કામ કર્યું. હા, નરેન્દ્રભાઈને કામ કરતા જોયા, નજીકથી જોયા. જે રીતના અહીંયા લોકલ કાર્ય આપણા છે નરેન્દ્રભાઈ હોય કે જીતુભાઈ સુખડિયા હોય, એમને જોયા, એવી જ રીતે નરેન્દ્રભાઈને જોયા. તો અમે કાર્યાલય પહેલાં માળે હતું, વરસાદ પડેલો, લાઇટો ગઈ, અમે ઉપર ચડવાનું શરૂ કર્યું. એટલે અમારા પ્રમુખશ્રીએ વાતચીતોનો દોર શરૂ કર્યો અને લગભગ કટાક્ષ અને મજાકની ભાષામાં જ કદાચ કહી શકાય, પણ હું જેવો ઉપર ચડ્યો અને પાંચ છ પગથિયા ચડ્યા હશે અને ચારેક પગથિયા બાકી હશે, અને મેં કીધું કે આવો જયેશભાઈ, પ્રમુખશ્રી તરીકે જયેશભાઈ હતા ત્યારે, જયેશભાઈ પટેલ દશરથ, જોઈએ નરેન્દ્રભાઈ ઉપર કાર્યાલય પર હોય તો આપણે મળીને પછી આપણા ઉતારાના સ્થળે આપણે પહોંચીશું. હું આટલું બોલું એ પહેલાં તો નરેન્દ્રભાઈ બોલ્યા કે ભાઈ બાજવા આવી ગયું, ખબર પડી ગઈ. એટલે મારી સાથેના જે ટીમના લોકો હતા એ લોકો તો દંગ રહી ગયા, હું દંગ રહી ગયો કે સાલું આટલા બધા વર્ષો પછી મને જોયા સિવાય જો ખાલી મારા અવાજ પરથી પણ ઓળખી જાય તો આ પાસે અમની પાસે દેવી શક્તિ છે જ. બાકી દેવી શક્તિ ના હોય અથવા તો જેને આપણે ગોડ ગિફ્ટ કહીએ એના વગર આ પોસિબલ નહીં. સાલું આપણે દરરોજ જેની સાથે રહીએ છીએ અને જો બે ચાર વર્ષ આપણને ના મળે તો પણ આપણે ઓળખવામાં ભૂલ ખાઈ જઈએ છીએ. તો આ તો ખાલી અવાજ પરથી અંધારામાં ઓળખી કાઢે તો આ વ્યક્તિ સૌરભભાઈ શાહ જે કહે છે કે અવતાર છે એ અત્યારે આપણને સત્ય લાગે કે ના ભાઈ, એ સૌરભભાઈ શાહનું પ્રિડિક્શન અથવા તો એમને જે કંઈ એમના માટે ઉદ્બોધન કર્યું છે એ ખરેખર સાચું છે.
દિનેશભાઈ, તમે જ્યારે સંઘના કાર્યાલયમાં હતા, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અહીંયા રહેતા હતા, શરૂઆતનો સમય એકદમ કંઈક યાદ આવે છે? કંઈક વડાપ્રધાન સાથેની વાતચીત કે કંઈક ઘટનાઓ?
ઘણી બધી ઘટનાઓ યાદ આવે છે. સામાન્ય રીતે શું થાય કે તે વખતે તો સાધનો કોઈ હતા નહીં, રેલવેની ટ્રેન કાં તો બસ, એ બે જ અવર જવરના સાધનો. અને અમારા બાજવાની અંદરથી બસ પકડવી એટલે અમદાવાદ જઈને પાછો આવે ને તો પણ માણસ બાજવાથી વડોદરા ના પહોંચે કે વડોદરાથી બાજવા ના પહોંચે એવું કહેવાય. એટલે અમે સામાન્ય રીતે ટ્રેનની મુસાફરી કરતા. તો જ્યારે નરેન્દ્રભાઈને મળવાની ઈચ્છા થાય ને તો હું તે વખતે એસએસસી પાસ કરેલી હતી મેં, અને અમે પાર્ટ ટાઈમ બિઝનેસ વેકેશનમાં પરિવારને મદદરૂપ થવાય એના માટે કરતા. તો એ ઉનાળાના વેકેશનના સમયગાળાથી લઈને દિવાળી સુધી અમે અઠવાડિયામાં એકાદ બે દિવસ હું ને એક મારો મિત્ર બે જણા અમે વડોદરા જવા નીકળીએ. તો જ્યારે ઈચ્છા થાય કે આજે નરેન્દ્રભાઈને મળવું છે ત્યારે અમે વલસાડ પેસેન્જર બાજુમાં બે ને દસ મિનિટે આવે, મુંબઈ લોકલ સાડા ત્રણે આવે, એટલે અમે દોઢ કલાક વહેલા નીકળીએ અને દોઢ કલાક સંઘ કાર્યાલયમાં નરેન્દ્રભાઈ મોદી, પૂજ્ય મુકુંદરાવજી અને મુરબ્બી હરીશભાઈ રાવલજી, આ ત્રણ મુખ્ય પ્રચારકશ્રીઓ ત્યાં સ્ટે કરતા. દરેકની જવાબદારી અલગ અલગ હતી. એક વિભાગ પ્રચારક હતા, એક મધ્ય ગુજરાતના અને એક જિલ્લાના પ્રચારકશ્રી હતા. એટલે અમે એમને મળીએ એટલે સામાન્ય રીતે એ લોકોનો આરામનો સમય શરૂ થાય સાડા ત્રણ, એની પહેલાં અમે પહોંચી જઈએ. ત્રણ વાગ્યા પછી સૂઈ જતા હોય છે પ્રચારકશ્રીઓ, એવું અમે જાણીએ. તો જઈએ એટલે પછી વાતચીતનો દોર શરૂ થાય. તો એક બહુ ખાસ મને એક કિસ્સો અત્યારે યાદ આવે છે કે અમે જઈને બેઠા અને ટીપોઈ પર એક આરએસએસની માહિતી આપતું, રાષ્ટ્રીય સ્વયંસેવક વિશેની સામાન્ય માહિતી આપતી એક નાનકડી પુસ્તિકા, પુસ્તિકા જ હતી, લગભગ બાર પંદર પેજની પુસ્તિકા, સોળેક પેજની હશે કદાચ. એ પુસ્તિકા મારા હાથમાં આવી તો એ ખોલતાની સાથે સંઘની શાખાઓ દસ હજાર એવું લખેલું હતું. એટલે મુરબ્બી નરેન્દ્રભાઈ આવ્યા એટલે મેં કીધું, નરેન્દ્રભાઈ આપણી દસ હજાર શાખાઓ છે. તો નરેન્દ્રભાઈ જવાબ આપે બહુ ખરેખર મજાનો હતો. અમારી સાથે ખૂબ બહુ આમ હળી મળી ગયેલા અને અમારું એમ કહીએ કે કદાચ ભાગ્ય હશે તો કે ના દિનેશભાઈ, નવ હજાર નવસો ને નવ્વાણું શાખાઓ છે. મેં કીધું કેમ એવું, એક શાખા વધારે કેમ? કારણ કે બાજવાની હમણાં શરૂ થઈ ને એ પણ અમે ઉમેરી દીધી. તે વખતે હું બાજવા શાખા શરૂ અમે નવી નવી કરેલી, એટલે કે અત્યાર સુધી નવ હજાર નવસો નવ્વાણું જ હતી, પણ એક શાખા ઉમેરીને બાજવાની એટલે દસ હજાર થઈ, પણ દસ હજાર છે. એટલે આવા સરસ મજાના સંસ્મરણો ઘણા બધા મારા મગજની અંદર અને દિલની અંદર સંગ્રહેલા છે.
તો દિનેશભાઈ, તમે જેને શરૂઆતથી જ હીરો માની લીધો હોય અને એના બધા જ તમને જે ગુણો છે એ દેખાય અને તમે બધા જ ગુણોને આમાં કંડાર્યા, આજે આટલો લાંબો સમય ગયો, હવે તો તમે બી ઘણી બધી દુનિયા જોઈ, એમના પછીના બી લોકોને જોયા, એમના પછીના પહેલા લોકોને બી વાંચ્યા હશે, બધું જ સારું સારું છે, કંઈક બી તમને દેખાય છે કે આ હોત તો હજી સારું હોત?
આમાં એવું છે કે આપણે ભગવાન વિશે કદાચ બોલી લઈએ ને કે ભગવાને આ કર્યું હોત તો સારું, એમાં આપણને એવું થાય કે આપણને મળી જાય એના માટેનો આપણો એક રણકો હોય. હું એવું માનું છું કે ભગવાનની પણ આપણે ઘણીવાર જેને કહીએ કે ક્રિટિસાઇઝ કરીએ આપણે કે યાર ભગવાને આ મને આપ્યું હોત તો વધારે સારું, પણ અમુક સંજોગો અમુક વ્યક્તિત્વ એવા હોય કે જેને આ હોત તો વધારે સારું એવું કહીએ ને તો કદાચ એ વ્યક્તિત્વની અંદર પણ આપણને એક નેગેટિવિટી આપણામાં છે એવું જગત જોઈ શકે. એટલે નરેન્દ્રભાઈની અંદર જે કંઈ છે એ પ્રભુએ એમને પૂરતું જ આપ્યું છે. અને એક બહુ હું થોડો આધ્યાત્મિક પણ જીવ છું, એટલે હું એવું માનું કે પ્રભુ પણ આ સમષ્ટિની અંદર જેની પાસે જે કામ કરાવવા માગતો હોય ને એ જ કરાવતા હોય છે. એટલે આપણે એવું મારી દ્રષ્ટિએ તો ના માનવું જોઈએ કે ભાઈ આ હોત તો સારું, તો આપણે ભગવાન કરતાં પણ આપણી જાતને વધારે માનીએ છીએ એવું એક પ્રસ્થાપિત કરવાની આપણે કોશિશ પણ કરી દઈએ એવું મને લાગે છે.
પણ ઘણા લોકો એવું પણ કહે છે કે જે પ્રમાણે તમે બોલી રહ્યા છો તો લોકો એને અંધભક્ત કહે કે ભક્ત છે, તારે કેવું લાગે?
જો ભાઈ, મને મોરારી બાપુની કથાની અંદર અથવા તો કોઈ વક્તાની પાસે સાંભળવા મળેલું કે ભાઈ શ્રદ્ધા જે છે ને એ શ્રદ્ધા અને અંધશ્રદ્ધા બે વસ્તુ હોય. હવે તમે કેવી રીતે એને મૂલવો છો ને એ તો મને એક વક્તાએ બહુ સરસ કહ્યું હતું તે વખતે કે ભાઈ શ્રદ્ધા અંધ હી હોતી હૈ, અગર શ્રદ્ધા અંધ નહીં હોતી તો શ્રદ્ધા નહીં હોતી. એટલે એ આના જેવું છે, ભક્ત હોય ને ભાઈ એને ભગવાન જ પ્રિય લાગે, પછી એની પર જે વિશેષણ જગતને લગાડવું હોય લગાડે. આ જગતે ભગવાન રામને પણ નથી છોડ્યા, જે એક વિષ્ણુનો અવતાર કહેવાય, જે સ્વયં સૃષ્ટિનો માલિક છે, એ પણ જ્યારે માનવ તરીકે જન્મ્યા તો એને પણ એના ગયા પછી જ લોકોએ અવતાર માન્યા છે એમને. કોઈની હાજરીમાં તો કોઈ કહીને ભગવાન માનતું નથી. અને હું તો બહુ મજાકમાં ઘણીવાર કહું છું મનોજભાઈ કે આપણો દેશ છે ને એ પાડિયાને પૂજનારો દેવ છે. જ્યારે ના હોય ને ત્યારે સાહેબ એના માટે એટલી બધી શોક કરશે, એટલા બધા રંજ કરશે અને એટલા બધા પુષ્પો એના માટે વરસાવશે. અરે ભાઈ, એને જીવતે જીવતે ખાલી એક ગુલાબ આલ્યું હોત ને તો પણ એનો જીવ કેટલો ખુશ થાત. એટલે આ જગતની અંદર કોઈને ક્યારેય સારી રીતે મૂલવે એવું હું આશા જ નથી રાખતો પહેલી વાત તો. એટલે મારા મગજમાં આવા વિચારો આવે જ નહીં કે ભાઈ અંધભક્ત કે ભક્ત. મારી પર તો હજુ સુધી કોઈ વિશેષણ એવું લાગ્યું નહીં આ ચોપડી છપાયા પછી પણ મને કોઈએ એવી કોમેન્ટ નહીં કરી કે દિનેશ તે આની અંદર બહુ વધારે પડતું નરેન્દ્રભાઈ વિશે લખ્યું છે.
દિનેશભાઈ, પ્રધાનમંત્રી વિશે આટલું બધું તમે લખી દીધું અને આટલી બધી તમારી ઓળખ છે, પ્રધાનમંત્રીને આ પુસ્તક પહોંચાડ્યું છે, એમને મળ્યું છે?
એમને હું માનું છું કે મળ્યું હોવું જોઈએ. એનું કારણ છે કે મેં પ્રયત્ન નથી કર્યો કે મેં જાતે હમણાં પણ છેલ્લા અઠવાડિયા દસ દિવસ પહેલાં પણ કોઈ મારો બહુ શુભેચ્છક મિત્ર મળ્યો મને કે દિનેશ તું ખાલી વધારે નહીં એ કુરિયર તો કરી દે. મેં તો ભાઈ પણ મેં જો આપણા પ્રદેશના નેતાઓને, આપણા લોકલ જે તે વખતે તત્કાલીન સાંસદને બધાને મેં એક ખાસ તાકીદ કરી હતી કે ભાઈ મારા વતી આ પહોંચાડજો તો એનું કંઈક વજન રહેશે ને એ બહાને મને નરેન્દ્રભાઈ યાદ તો કરશે, મને વિશ્વાસ છે. તમે જો કદાચ રૂબરૂ આપશો, તમને મોકો મળે તો તો અવશ્ય મારા વિશે પૃચ્છા કરશે એવો મને વિશ્વાસ છે. એટલે હું એવું માનું છું કે આ પુસ્તક એમની પાસે અવશ્ય પહોંચ્યું હોવું જોઈએ. મેં પ્રયત્ન કર્યો નથી, આ બિલકુલ પ્રમાણિકતાથી કહું છું.
દિનેશભાઈ, હવે છેલ્લો સવાલ છે કે આ પુસ્તકના સિવાય તમે એક વડોદરાના સાહિત્યકારોને લઈને એક ડિરેક્ટરી પણ પછી બનાવી, આની પાછળનું શું કારણ હતું અને કેવો રિસ્પોન્સ રહ્યો છે એનો?
રિસ્પોન્સ તો ખૂબ સારો મળ્યો, રિસ્પોન્સની વાત પછી કરીએ, પણ મને આ વિષય પકડવો જોઈએ એવું કેમ લાગ્યું કે કવિ અને લેખક એક સન્માનીય વ્યક્તિત્વ છે. સાહેબ, કવિ એટલે તો સાગરને ગાગરમાં ભરી દે, નાનકડી આઠ દસ લીટીની અંદર એમને જે વિષય મૂકવો હોય મૂકે. આપણે જે વાત કદાચ બે કલાકના પ્રવચનમાં ના આપી શકીએ એ ફક્ત આઠ લીટી લખીને આપે. આ કવિ મિત્રો, પ્રેમાનંદ કવિ આપણા વડોદરાના આદિ કવિ ગણાય, ગુજરાતના આપણા ગુજરાતી ભાષાના આદિ કવિ આપણા મૂળ વડોદરાના. તો આવા બધા કવિઓ અને લેખકોથી વડોદરાની સંસ્કારી નગરી અને નગરજનો પરિચિત થાય એવો એક મને વિચાર આવ્યો. હું પણ લેખક હતો. લેખક તરીકે કોઈને મંચસ્થ સ્થાન મળ્યું હોય અથવા તો કવિ તરીકે કોઈ જે સ્પેશિયલ કાર્યક્રમમાં સ્થાન મળ્યું, હા, એમની કવિઓની સભા હોય, લેખકોની સભા હોય, એમાં તો સામાન્ય રીતે એ જ હોય, પણ કોઈ બીજી પ્રકારનો કાર્યક્રમ હોય તો એની અંદર ગુણવંતભાઈ સાહેબ જેવા ગણ્યા ગાંઠા જે એક જે ફેમસ થઈ ગયેલા વ્યક્તિત્વ છે એમને અવશ્ય સ્થાન મળે. પણ બાકી લેખકોને કવિઓને કદાચ આપણા લોકો, આપણા સામાન્ય પ્રજાજનો ઓળખતા પણ ના હોય એવો મને એક અહેસાસ થયો, મારું મૂલ્યાંકન એક ઊભું થયું. તો મને થયું કે આપણે એક કામ એવું કરવું જોઈએ કે ભાઈ વડોદરાના લેખક અને કવિ મિત્રોનું એક પરિચય પુસ્તક જેવું બનાવીએ અને એને પ્રિન્ટિંગ કરીને વડોદરાની બધી સંસ્થાઓ સુધી એટલીસ્ટ પહોંચાડીએ. ઘરે ઘરે પહોંચાડવાનો તો ખર્ચ ખૂબ મોટો થાય અને એના માટેનો પ્રયાસ શરૂ કર્યો. તો અમારા એક પરિચિત બે એક કવિ મિત્રો હતા, એક તો માનનીય આપણા જીતુભાઈ પંડ્યા જે પત્રકાર પણ છે અને બીજા પ્રવીણભાઈ ઠક્કર જે કચ્છથી અહીંયા શિફ્ટ થઈને વડોદરામાં વસવાટ કરે છે, પોતે પણ ખૂબ આધ્યાત્મિક જીવ છે. એમને મેં મારા મનની વાત કરી તો કે દિનેશભાઈ આમાં અઘરું શું છે? મેં કીધું પણ આના ફોર્મ ભરીને કોણ લાવે? એટલે જીતુભાઈનું સૂચન બહુ સુંદર રહ્યું. મેં કે દિનેશભાઈ આ વસ્તુ તમે પ્રેસ not ના કરશો. અમે મિટિંગ કરી તો એમાં પહેલું સૂચન એમનું એ આવ્યું, મેં તો આપણે પ્રેસ not આપીએ તો કેવું, આપણે તો મીડિયાના માણસ એટલે આપણને તો ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયા બેની અંદર આપણને એનો લાભ લેવાની ઈચ્છા થાય, સ્વાભાવિક છે. જીતુભાઈ એક બહુ સરસ વાત કરી મને કે દિનેશભાઈ પ્રેસ not આપ્યા વગર આપણે આ કાર્ય કરવું છે. મેં કીધું એ તો કેવી રીતે સંભવ બને? તો કે એ સંભવ થશે, પણ મેં કીધું મને હવે એક કુતૂહલ થયું છે, મને એક મનમાં પ્રશ્ન ઉઠ્યો કે પ્રેસ not દ્વારા કેમ નહીં? તો કે જો તમે તમારો જે હેતુ છે ને એ કવિ અને લેખકનો છે. અત્યારે કવિ ને લેખક ખૂબ મોટી માત્રામાં છે, શબ્દો આપણે નથી પકડવા, પણ એ બધી જ જો એન્ટ્રી આવી જશે ને તો આપણે બધી કોનું છાપવું કોનું ના છાપવું એ આપણે ન્યાય નહીં આપી શકીએ. એના કરતાં એક કામ કરીએ, આપણે વડોદરાની અંદર પાંચ સાત સંસ્થાઓ છે જે કવિ અને લેખક મિત્રો જેને રેગ્યુલરલી દર અઠવાડિયે મળે છે, અને અમે તમને જે કંઈ જે લોકોના પછી અમે એક બંધારણ બનાવ્યું કે જેનું પુસ્તક પ્રસિદ્ધ થયું હોય ને એને જ એમાં સમાવેશ કરવા, કારણ કે કંઈક તો લિમિટ રાખવી પડે, કોઈ મર્યાદા ના બાંધીએ તો તો પછી જેમ તે આવી જાય કે મારું ફોર્મ છાપો, મારું ફોર્મ છાપો. એટલે જીતુભાઈ પંડ્યા સાહેબનું ખરેખર બહુ મને સૂચન ગમ્યું, અને જેનું પુસ્તક પ્રસિદ્ધ થયું હોય એને અંદર સમાવિષ્ટ કરવા. અને સાત સાત સંસ્થાઓ અમે એમાં લીધી હતી, શબ્દ સેતુ, જીતુભાઈની કવિ સંગત, પછી ગ્રંથગોષ્ઠી મોહનભાઈ બારોટ સાહેબ, આ બધા લોકોની સાથે સાત સંસ્થાએ મને મદદ કરી. અને મનોજભાઈ, આવા કાર્યક્રમોમાં મને તો અનુભવ છે કે ફોર્મ ભરવાનું ખૂબ કાર્ય ખૂબ અઘરું છે, પણ તમે નહીં માનો, અમે જે મુદત આપી હતી એના કરતાં ચાર દિવસ વહેલા અમારી પાસે ફોર્મ આવી ગયા અને સરસ મજાનું. પછી એ એ મિટિંગની અંદર એક ચર્ચા થઈ, એટલે મેં મેં મારી મનની વાત કરી. મેં કીધું ભાઈ આપણે આટલું સરસ પુસ્તક બનાવીએ છીએ તો હું એવી ઈચ્છા રાખું કે ગુણવંતભાઈ શાહ વિશ્વવ્યાપી મુરબ્બી, આપણા આદરણીય લેખક, અને એમની એન્ટ્રી આપણે છાપી નાખીએ ને એના કરતાં એમની પાસે જઈને જો આપણે ફોર્મ મેળવીએ તો હું માનું છું કે જો એ ભરીને આપે ને તો આ આપણી આ આપણું જે પુસ્તક છે ને એનું કદાચ મૂલ્ય વધી જશે. થોડા બધા બંને તરફની વાતો આવી, પણ માનનીય મને કહેતા આનંદ થશે કે વડોદરાના મૂર્ધન એટલે આમ જે જેને કહીએ ને આપણે વરિષ્ઠ વકીલ, આપણા કવિ એ સુંદરમભાઈ ટેલરે ચેલેન્જ ઉપાડી. મને કે હું મોટી વાત નહીં કરતો, પણ કે હું પ્રયત્ન કરું કે ગુણવંતભાઈ શાહનું ફોર્મ લાવવા, પણ આપણે એટલું કરીએ કે ગુણવંતભાઈનું શાહનું ફોર્મ ના તે લગીને બુક છાપવાની નહીં એવું રાખો. મેં કીધું એ મંજૂર. માનનીય ગુણવંતભાઈનું ફોર્મ જો આવતું હોય તો મહિનો બે મહિના બુક મોડી આલીશું તો આપણને કંઈ એનાથી ફરક નહીં પડતો, આપણે કોઈ જાહેરાત તો કરી નહીં કે આટલા દિવસમાં છાપવી છે. અને મનોજભાઈ જાણીને આનંદ થશે, સુંદરમભાઈએ બે ત્રણ વાર ફોન કર્યો તો માનનીય ગુણવંતભાઈ શાહ સાહેબે સમય આપ્યો, પણ કીધું હું ફક્ત બે મિનિટ તમારી જોડે વાત કરીશ, તમે આવો સરસ વિષય લઈને આવ્યા છો, હું ના નથી પાડતો, મળવા આવો તમે, પણ બે જ મિનિટ માટે મળીશું આપણે, ત્રીજી મિનિટે હું નહીં હોય તમારી સાથે. એટલે સુંદરમભાઈ કે ભલે ને બે મિનિટ, આપણે પોણા બે મિનિટમાં પૂરું કરીશું. એ પણ મજાના માણસ. પહોંચ્યા અને પછી પૂછ્યું કે ભાઈ આવો વિચાર કોને આવ્યો? એટલે એમને કીધું ભાઈ અમારા છે આ દિનેશભાઈ ઠક્કર. તો કે લાવો શું છે ફોર્મ? ફોર્મ બોર્મ ભરાવ્યું. પછી તો એમને ચા પાણી કર્યા અને સરસ મજાના થોડા સૂચનો કર્યા, વાતચીત કરી અને પોતે જાતે ફોર્મ ભરીને આપ્યું. અને પછી બીજી મિટિંગમાં બધાને વિચાર એવો આવ્યો કે કવિ પ્રેમાનંદ આપણા ગુજરાતીના આદિ કવિ કહેવાય, તો વડોદરામાં એવા બધા ઘણા બધા છે, યશશ્ચંદ્રથી માંડીને ઘણા બધા આપણા, બરાબર, સિતાંશુ યશશ્ચંદ્ર થયું, તો એ બધાની પણ આપણે થોડી યાદી જેવું, એમનું તો ફોર્મ જ છે, પણ જે લોકો દેવ થઈ ગયા છે છેલ્લા સો બસો વર્ષમાં, એનું પણ માનનીય સુંદરમભાઈ, જીતુભાઈ પંડ્યાજી, એના બધા એક પડકાર ઉપાડ્યો કે આપણે એમની પણ એક યાદી બનાવીએ, એમની જન્મતિથિ અથવા મરણતિથિ લઈએ અને એના બે ત્રણ પેજ અમે લગભગ એમાં પણ લગભગ અમને ચોરાણું જેટલા કવિ લેખકોની માહિતી મળી અને એક આવું સુંદર ઉપયોગી પુસ્તક અમે સરસ રીતે વિમોચન કર્યું. સાથે સાથે બીજી એક વાત વિષય અંતર કરીને કહી દઉં કે વડોદરાને આપણે સંસ્કારી નગરી કહીએ છીએ, પણ હું તો એને કલાનગરી પણ આપણે બધા જ કહીએ છીએ. તો એ કલાનગરીના કલાકારો બીજા લેખક અને કવિ તો આપણું હૃદય છે, પણ ચિત્રકાર, પત્રકાર, રંગોળી કલાકાર, પછી ગીતકાર, સંગીતકાર, આવા બધા અમે ચૌદ રત્નો લીધા છે. અને એ ચૌદ કલાકાર જેની પાછળ કાર શબ્દ લાગે એ ચૌદ કલાકારોને પણ અમે સમાવેશ કરીને એક બીજી ડિરેક્ટરી બે હજાર પચીસમાં જ પ્રકાશિત કરીશું. એમાં પણ અમને લગભગ બસો જેટલા ફોર્મ મળ્યા છે. આપણી ચેનલના માધ્યમથી વિનંતી આપણા પ્રજાજનોને પણ કરું છું કે આવા જે કલાકારો હોય અમે એને પણ નિઃશુલ્ક છાપવાના છે, છાપવા માટેનો કોઈ ચાર્જ અમે રાખતા નથી અને એ ફોર્મ ભરીને આવશે એનું અમે આવનારા પુસ્તકમાં પણ એને સમાવિષ્ટ કરીશું.
ખૂબ ખૂબ આભાર દિનેશભાઈ તમારો. દિનેશભાઈ સંઘથી જોડાયેલા હતા અને ભારતીય જનતા પાર્ટીમાં ઘણો વખત કામ કર્યું, તેમણે પુસ્તકો પણ લખીને હવે તો તેઓ લેખકો માટે, કવિઓ માટે, જેની પાછળ કાર લાગતું હોય એવા તમામ લોકો માટે હવે કામ કરી રહ્યા છે અને ડિરેક્ટરી પણ બનાવી રહ્યા છે. દિનેશભાઈ સાથે આપણે આજે જે વાતચીત કરી છે, તમારા બી કોઈ સલાહ હોય, સૂચન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખી શકો છો. દિનેશભાઈ તમને એનો પણ જવાબ જરૂરથી આપશે.